અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે પણ તસ્કરોએ બંધ મકાનોને નિશાન બનાવતા પોલીસ તંત્ર પર સવાલો ઊભા થયા છે.
અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામ ખાતે રહેતા મોહમ્મદ અબ્બાસ મુલ્લાના સામાજિક કામ અર્થે બહારગામ મકાન બંધ કરી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી ઘરનો દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં મૂકેલી તિજોરીમાં રોકડ રૂપિયા ત્રીસ હજાર તેમજ અન્ય ચીજ વસ્તુઓ વેરવિખેર કરી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઉપરાંત ગામમાં આવેલ અનીસ પાર્ક સોસાયટીના મકાન નંબર નવમાં રહેતા શહેજાદ યુનુસ પટેલના મકાનને પણ નિશાન બનાવી તસ્કરોએ દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરી તોડી સામાનની વેરવિખેર કરી નાખ્યો હતો. તસ્કરો મકાનમાંથી કંઈ ના મળતા બાજુનું મકાનને પણ નિશાન બનાવતા મહેમૂદ અયુબ જોગિયાનો મકાન નંબર પાંચને નિશાન બનાવી તેમના ઘરનું પણ તાળું તોડી ઘરમાં ઘૂસી તિજોરી તોડી નાખી અને અંદર રહેલ સામાનને વેરવિખેર કરી નાખ્યો હતો. જો કે તસ્કરોએ આ મકાનમાંથી પણ વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. બનાવ સંદર્ભે તાલુકા પોલીસ મથકે જાણ કરતા તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગુનો નોંધી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. જો કે ગ્રામજનો દ્વારા પોલીસ સમક્ષ રાત્રિ તેમજ દિવસના પેટ્રોલિંગ વધારવા રજૂઆત કરવામાં આવી હતી.
શું નામ તમારું?
સલીમ.
ક્યાં રહો છો તમે?
હું ખરોડ ગામનો રહેવાસી છું અને આજે રાત્રે મારા ગામમાં પાંચ ઘરોમાં મોટી ચોરી થઈ છે અને પોલીસની આના પરથી એ જણાય છે પોલીસની ઘણી ઘટ છે ને આગળ પોલીસ ડીએસપી સાહેબને એક રજૂઆત છે કે પોલીસનો થોડો બંદોબસ્ત અમારા ત્યાં વધારે ને પાંચ ઘરોમાં એક જ રાતમાં ચોરી થઈ છે અને અત્યાર સુધી આવું કદી બન્યું નથી.
તમને શું આશંકા છે? ચોરી
આમાં તો સાહેબ એવું છે કે પોલીસ આવે અને કંઈક ઇન્વેસ્ટિગેશન કરે તો ખબર પડે કે આમાં શું થયું છે.
કેટલાની અંદાજિત ચોરીઓ છે?
એ તો અંદાજિત બહુ ખબર નથી, રહેવાસીઓને પૂછવું પડે કે શું નુકસાન થયું છે એમને.
એટલે ઘરને તો ખબર કે પાંત્રીસ હજાર કેશ હતા.
જી, ને એક કંઈક ખબર પડી છે, એક ઘરમાં કંઈક ત્રીસ હજાર જેવા કેશ હતા, તો તે એમના ઘરમાં ત્રીસ હજાર કેશ ચોરાયા છે, એક રહેવાસીએ કીધું છે.